બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં આવેલ બેડા ત્રણ રસ્તા નજીક હાઈવે રોડ ઉપરથી ટાટા ટ્રક ગાડીમાં કોલસાની આડશમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ એલસીબી પોલીસે ઝડપી પાડ્યો છે.
L C B police Bhabhar police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળેલ કે મીઠાગામ તરફથી ટ્રકમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરીને રાધનપુર તરફ જવાની છે, જેના આધારે ભાભર રાધનપુર ત્રણ રસ્તા નજીક હાઈવે રોડ ઉપર નાકાબંધી કરી, જેમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી બિયર બોટલ નંગ અગિયારસો સત્તાવન, જેની કિંમત એક લાખ અડત્રીસ હજાર તેમજ ટ્રકની કિંમત રૂપિયા દસ લાખ તથા લિગ્નાઇટ કોલસો આશરે વીસ ટન, જેની કિંમત રૂપિયા સાઠ હજારની સહિત કુલ કિંમત રૂપિયા અગિયાર લાખ નેવું હજારના મુદ્દામાલ સાથે ગાડીના ચાલક તથા ગાડી માલિક સુનિલ બાબુલાલ રાજસ્થાન વિરુદ્ધમાં ગુનો નોંધી ભાભર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.